નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ ચારની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ ચારની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર એક, મારું પુસ્તક, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જોઈએ, આપના મિત્ર અને શિક્ષકની મદદ વડે શાળા અને વર્ગના પુસ્તકાલયના પુસ્તકો વાંચો. વાંચ્યા બાદ જે પુસ્તક આપને ગમ્યું હોય તેમાંના કોઈ એક પુસ્તકની નીચે મુજબની વિગતો લખો. પુસ્તક વિશે લખેલી આ માહિતી તમને મદદ કરનાર મિત્ર અને શિક્ષકને બતાવો. આપ આ પ્રોજેક્ટ દરમિયાન પસંદ કરેલ પુસ્તકની માહિતી વર્ગ અને શાળાના પ્રાર્થના સંમેલનમાં પણ રજૂ કરી શકો છો. પુસ્તકનું નામ તોફાની બિટ્ટુ, લેખકનું નામ ચિરાગ ઝાવરે, પુસ્તકની કિંમત એંસી, પુસ્તકના કુલ પાનાની સંખ્યા પંચાણું, પુસ્તકમાં આપેલ કુલ પ્રકરણો પંદર. આવા પુસ્તક આપને કઈ રીતે વાંચવા માટે મળ્યું? તો કે આ પુસ્તક મને મારા મિત્રએ વાંચવા માટે આપ્યું હતું. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમનો તમામ સંપૂર્ણ સોલ્યુશનની તમે પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણે એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે. વાંચન દરમિયાન તમને પુસ્તકની કઈ કઈ બાબતો ગમી? તો કે તોફાની, ચંચળ, ચબરાક અને પોતાની માન્યતાઓમાં પાક્કો એવો બિટ્ટુ નાના છોકરાઓના ટોળકીનો આગેવાન જેવો હતો. બધા બાળ સેનાને ભેગી કરી ક્રિકેટ રમતો. જ્યારે કોઈ પણ સિક્સર મારે અને દડો જો રાહુલ સરના પ્રાઇવેટ દવાખાનાના કમ્પાઉન્ડમાં પહોંચે તો તરત બિટ્ટુ અને તેની સેના ફટાફટ દોડતી. બધા કમ્પાઉન્ડના બહાર જ ઊભા રહી જતા, પણ બિટ્ટુ વાંકો ચૂકો સંતાતો ભાગતો જઈ દડો લઈ આવતો. આ બાબતો મને ખૂબ જ ગમી. પુસ્તકનો સાર. તોફાની બિટ્ટુ ચિરાગ ઝાવર દ્વારા લખાયેલ એક રસપ્રદ અને મનોરંજક પુસ્તક છે, જે એક નાના બાળક બિટ્ટુની કથાઓ પર આધારિત છે. બિટ્ટુ એક ઉર્જાવાન અને ચંચળ છોકરો છે, જેને અન્વેષણ કરવાનું ગમે છે. પુસ્તકમાં તેના રોજબરોજના જીવનમાં તેણે કરેલા આડમથિયાઓ અને મજેદાર ઘટનાઓનું વર્ણન કરવામાં આવ્યું છે. પ્રથમ ભાગ. તો પ્રથમ ભાગમાં બિટ્ટુના પરિવાર અને મિત્રોના પરિચય આપવામાં આવ્યો છે. તેના માતા પિતા અને બહેન સાથેના સંબંધોનું રસપ્રદ વર્ણન છે. બિટ્ટુના શાળાના દિવસો અને તેની શરારતોને ખાસ ધ્યાનમાં લેવામાં આવ્યું છે. મધ્યમ ભાગ.
મધ્યમ ભાગમાં બિટ્ટુના વિવિધ મિસએડવેન્ચર્સ અને મસ્તીભર્યા કિસ્સાઓનું વર્ણન છે. તે ક્યારેક પોતાની જીદ પૂરી કરવા માટે મુશ્કેલીઓમાં પડે છે અને ક્યારેક તેની શરારતોથી હસાવા જેવી પરિસ્થિતિઓ સર્જાય છે. અંતિમ ભાગ. અંતિમ ભાગમાં બિટ્ટુની આકસ્મિક પ્રતિવિધિઓ અને તેની શરારતોના પરિણામો વિશે છે. બિટ્ટુ ઘણી બધી મૂંઝવણોથી પસાર થાય છે, પરંતુ દરેક ઘટનાથી કંઈક નવું શીખે છે. તે કેવી રીતે તેની ભૂલોમાંથી શીખે છે અને આગળ વધે છે તે સવિસ્તર દર્શાવેલ છે. પુસ્તકનો મંત્ર. પુસ્તકનો મુખ્ય મંત્ર એ છે કે બાળપણ એ માણવા અને શીખવા માટેનો સર્વશ્રેષ્ઠ સમય છે. બાળકની તોફાની અને મસ્તીભરી કુતૂહલતામાં પણ કંઈક શીખવા જેવું હોય છે. ચિરાગ ઝાવરે બિટ્ટુના સ્વરૂપમાં દરેક બાળકની એક છબી ચિતરવાનો પ્રયાસ કર્યો છે, જે દરેકને પોતાનું બાળપણ યાદ અપાવે છે. નિષ્કર્ષ. તોફાની બિટ્ટુ એ એક હળવું ફૂલવું અને મજેદાર પુસ્તક છે, જે બાળકો અને યુવાનો માટે અત્યંત મનોરંજક છે. મોટાભાગના વાચકોને તેમના પોતાના બાળપણથી બાળપણની મજેદાર યાદો આ પુસ્તકમાં જોવા મળશે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર બાવીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.